મહત્વના સમાચાર વડોદરાથી. વડોદરામાં શાસ્ત્રી બ્રિજ પાસે અકસ્માતની ઘટના બનવા પામી છે. એક સાથે ત્રણ કારની વચ્ચે અકસ્માત સર્જાયો છે. વડોદરાથી સમાચાર. વડોદરાના શાસ્ત્રી બ્રિજ પાસે અકસ્માતની ઘટના, એક સાથે ત્રણ કારની વચ્ચે અકસ્માત સર્જાયો છે. જોકે સદનસીબે અકસ્માતમાં કોઈ જાનહાનિના સમાચાર નથી. અકસ્માતને કારણે ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. એક સાથે ત્રણ કાર ધડાકાભેર અથડાઈ હતી અને જેને કારણે થોડીવાર અફરાતફરીનો માહોલ રસ્તા ઉપર જોવા મળ્યો હતો. અકસ્માત થવાને કારણે ટ્રાફિક જામ પણ સર્જાયો હતો. જો કે આ અકસ્માતમાં કોઈ જાનહાનિના કે ઇજાઓના સમાચાર નથી. વડોદરાની ઘટના છે. શાસ્ત્રી બ્રિજ પાસે આ અકસ્માત સર્જાયો છે. ત્રણ કાર અકસ્માત સર્જાયો છે. ત્રણ કાર એક સાથે ધડાકાભેર અથડાઈ છે અને જે અકસ્માતમાં જે ગાડીઓ જે અકસ્માત થયો છે તે ગાડીઓને હાલ ટ્રાફિક વિભાગ દ્વારા અન્યત્ર ખસેડવામાં આવી રહી છે. અકસ્માતને લઈ અને ઘટના સ્થળ ઉપર ટ્રાફિક જામ સર્જાયો હતો. તાત્કાલિક જ પોલીસે આવીને ટ્રાફિક હળવો કર્યો છે.